ડભોઈ તાલુકાના કરનાળીમાં રેવા આશ્રમ માટે આજનો દિવસ ખાસ હતો આદરણીય અખંડ મીરા હરિપુજ શ્રી ગુરુજી જેઓ માતા નર્મદા નર્મદા મિશનની સેવાના પ્રોજેક્ટ સાથે ઓમકારેશ્વરથી નીકળ્યા તેઓ આજે માં રેવા આશ્રમ પહોંચ્યા આદરણીય શ્રી દાદા ગુરુએ છ વખત અખંડ નિર્હાર નર્મદા સેવા પરિક્રમા કરી છે પ્રકૃતિ સંરક્ષણ જીવન આપતી નદીઓના જળ શુદ્ધિકરણ સંરક્ષણ સંવર્ધન માનવ સેવા ગાય સેવા અને આવા સમાજ કલ્યાણના પ્રોજેક્ટને કારણ રેણે તેમનું નામ પૂજ્ય શ્રી દાદાગુરુ સમર્થ સદગુરુ બુક્સ ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નોંધાયેલ છે આજે પૂજ્ય શ્રી દાદાગુરુએ કન્નાડીમાં મા રેવા આશ્રમની મુલાકાત લીધી હતી અને આશ્રમના સ્થાપક પૂજ્ય શ્રી રજની બાપુ સંસ્થાપક પંડિતજી યોગેશ રજનીકાંત પંડ્યા યુએસએ અન્ય ભક્તો અને કર્મચારીઓને આશીર્વાદ આપ્યા હતા અને સમાજની સેવા કરવા માટે માર્ગદર્શન પણ આપ્યું હતું સવારે મેં યાદગાર માતા નર્મદાસજીને પ્રાર્થના કરી કે જે સમાજ સેવાની સાથે સાથે આવા સનાતનની ગુરુજનોની સેવા પણ આપણને મળી રહે રિપોર્ટર વિવેક જોશી ડભોઈ નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો